મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની પુષ્કળ પ્રમાણમાં આવક જોવા મળી છે. ફક્ત 2 જ દિવસમાં 45,000 ગુણી મગફળીની આવક નોંધવા પામી છે. 1000થી લઈને 1700 રૂપિયા સુધીમાં ભાવમાં મગફળીની હરાજી થઈ છે. તારીખ 12/10/2023થી તારીખ 15/10/2023 સુધી તાલુકાના કોઈપણ ખેડૂતને મગફળી યાર્ડમાં લાવવાની મનાઈ કરી દેવામાં આવી છે. ત્યારે મગફળીની વધારે આવકના કારણે હરાજી ન થઈ શકે તે માટે માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચના આપવામાં આવી છે. તાલુકામાં ગત વર્ષ કરતાં આ વર્ષે મગફળીના વાવેતરમાં વધારો થયો હોવાનું પણ જાણવા મળ્યું છે.
Ghanshyambhai Patel, chairman, APMC Mahuva. હમણાં મહુવા યાર્ડમાં મગફળીની આવક છેલ્લા 2 દિવસમાં લગભગ 45,000 ગુણની થઈ છે. જે આવક અમારે અહીંયા વેચતા લગભગ ત્રણેક દિવસ થાય, કારણ કે દરરોજની સરેરાશ 12-13 હજાર ગુણ વેચાય છે. ભાવ સારા મળી રહ્યા છે ખેડૂતોને. આજે 66 નંબરની વેરાયટી છે એના 1800 ઉપરના ભાવ મળ્યા છે. બાકી 1200થી લઈને 1500-1600 રૂપિયાના ભાવ મળે છે. ખેડૂતોને ભાવથી સંતોષ છે, પણ ખેડૂતોને વધુ સારા ભાવ મેળવવા માટે એમની મગફળી સૂકવીને લાવવી, સાથે સાથે જે કંઈ વેરાયટી અલગ અલગ હોય એને અલગ રાખવી, એનું કાંધું હોય એ પણ નહીં ભેળવવું, જેથી કરીને એને ભાવ સારા મળી શકે. બીજું, ભાવ સારા રહેવાના છે એટલે ઉતાવળ કરવાની પણ જરૂર નથી. મર્યાદામાં લાવે, થોડી થોડી પણ લાવે તો ભાવ સારા મળશે. અને અહીંયા વ્યવસ્થા માટે અમે એપીએમસીએ લગભગ અમારી બાજુના જે ત્રણેક ખેતરો છે એ રાખી લીધા છે. ત્યાં સંપૂર્ણ ઉતારવાની વ્યવસ્થા છે, સાથે સાથે રક્ષણ આપવાની વ્યવસ્થા છે. ખાસ કરીને જ્યારે ખેતરોમાં ઉતાર્યું છે ત્યારે ખેડૂતોએ એક ધ્યાન રાખવું પડે કે વરસાદી વાતાવરણમાં એ ઢાંકવાની વ્યવસ્થા સાથે લાવે. બાકી માર્કેટિંગ યાર્ડ ખેડૂતોને સારા ભાવ મળે તે માટે સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા રાખી છે.